DNTV, a leading local news channel of Vadodara.
Sayajiganj Manubhai tower ભાજપ કાર્યાલય ખાતે આજરોજ 78માં સ્વતંત્રતા પર્વ પર ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભારતના 78માં સ્વતંત્રતા નિમિત્તે ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જ્યારે ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરાના સાંસદ doctor Hemang Joshi, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, councillor, મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય.
માન્ય મંચ પર આવેલા મહાનુભાવો અને પ્રેમળ શ્રોતાગણ, મારું નામ હિમાલય બ્રહ્માનંદ કહાર. અમારી ઘરની આર્થિક પરિસ્થિતિ સારી ન હતી અને મને જ્યારે 11thમાં મેં કોમર્સમાં એડમિશન લીધું ત્યારે લાભ હવે ફી પૂરતો મર્યાદિત રહ્યો નહીં. કોઈ બાળક પ્રવેશે તો એને નવા નવા બેગ, પાઠ્યપુસ્તક, ચોપડીઓ ભણવાને લગતી. જ્યારે ખબર હતી કે હવે તો મારે કંઈક કરવું પડશે, એટલે મેં અમુક મહિના as a sales person job કરી ફીસ ભરવા માટે. હવે 10th to 11th એવું રહ્યું કે મને
કહાર કે જેઓ પોતે શિક્ષણ સમિતિમાં સભ્ય બન્યા અને એમાં પોતે ભણ્યા.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના સૌ કાર્યકર્તાઓને, વડોદરા શહેરના સૌ નગરજનોને 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે દર વખતે મુખ્ય મહેમાન તરીકે વડોદરા શહેરના ગૌરવ અપાવે તેવા લોકોને અહીંયા બોલાવી અને એમનું માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ. ત્યારે આજના દિવસે જે પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જેણે અભ્યાસ કર્યો છે અને વડોદરા શહેરમાં રહી અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે બન્યા છે, એવા હિમાલય કહારને આજે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રાખી એના માધ્યમથી નગર પ્રાથમિકના બાળકો પણ આ પ્રકારનું મહત્ત્વનું હાંસલ કરી શકે છે એવો એમનો સંદેશ આજે લોકો સુધી પહોંચાડ્યો છે. ત્યારે આજનો દિવસ એ ભારત માટે મહત્ત્વનો દિવસ, સ્વતંત્રતાનો દિવસ, 78મો સ્વતંત્રતાનો દિવસ અને આજના દિવસે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.